ન્યાય આપો, ન્યાય આપો.
જય જવાન, પરેશભાઈ તુમ આગે બઢો, પરેશભાઈ તુમ આગે બઢો.
હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને આપણે મોટા ભાગે હવામાનની આગાહી કરતા જોયા છે. ખેડૂતોએ ક્યારે કેવો પાક લેવો જોઈએ, કેવી રીતના એમને મદદ થાય એ વિડીયોઝમાં જોયા છે. પણ આજે પરેશભાઈનું રૂપ અલગ દેખાયું. વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા, ખેડૂતો સાથે માણાવદરની બેંકમાં પહોંચ્યા હતા. બેંક ઓફ બરોડામાં પહોંચી અને બેંકને તાળા લગાવી દીધા. મુદ્દો શું હતો તો વીમાના પૈસા ખેડૂતોને મળ્યા ન હતા. છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો ત્યાં રજૂઆત કરવા જતા હતા, બેંકના કોઈ અધિકારી એમનું સાંભળતા ન હતા. તો આજે ખેડૂતો સાથે પરેશભાઈ ગોસ્વામી એ બેંકમાં પહોંચ્યા અને પછી બેંકને તાળા લગાવી અધિકારીઓને અંદર પૂરી દીધા. પછી ત્યાં બહાર સૂત્રોચ્ચાર કર્યા અને પછી ખેડૂતોને ન્યાય મળે એની વાત કરવામાં આવી. અને પછી જ્યારે અંદર ગયા ત્યારે ત્યાં બેંકના જે અધિકારી હતા એમને ખખડાવતા પણ જોવા મળ્યા. ખેડૂતો સાથે કેમ આવો અન્યાય કરવામાં આવી રહ્યો છે, એમની વાત કેમ નથી સાંભળવામાં આવી રહી, આ બધા જ પ્રશ્નો પરેશભાઈ ગોસ્વામીએ ત્યાં પૂછ્યા છે. સાથે જ ખેડૂતોના જે પ્રશ્ન છે એ પ્રશ્નો માટે એ આગળ કેવી રીતના લડવાના છે એની પણ વાત કરી છે. તો પરેશભાઈ જ્યારે ખેડૂતો સાથે માણાવદરની બેંકમાં પહોંચ્યા ત્યાં શું થયું તે સાંભળો અને આગળ એ શું કરવાના છે તે પણ સાંભળો.
चक मारा रहा था। आप बता रहे हैं कि ये लगता दो हजार दो हजार अकाउंट है, उनको ठीक करने में आपको छह साल लगेगा। अरे आप लास्ट ये देख, मैं आपको बैंक के बता रहा हूँ, ये आप मेरी बात सुनिए, आपने बहुत सुन लिया आपने, हमारे किसानों ने सुन लिया। दो हजार उन्नीस से दो हजार पच्चीस तक ये बैंक चक मरा रहा था, क्यों इसके अकाउंट सही नहीं किए? आप कितने साल से हैं यहाँ पे? आप कितने साल से हैं?
एक साल हुआ है।
एक साल में भी आप नहीं कर पाए, एक साल में आपने नहीं किया, एक एक साल से भी ज्यादा लगता है। आपकी बैंक को पूछा आपने? आपने बड़ौदा फोन करके पूछा कि नहीं अकाउंट सही करने में कितना टाइम लगता है, पूछा आपने?
દેખાડો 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 જાવ જાવ.
कस्टमर को पेनल्टी लगाते हैं। आप मुझे कोई जवाब नहीं चाहिए, आप पेमेंट हो रहा है या फिर आप लिख के दे रहे हो या हम बैंक को बंद कर देंगे। अभी आपको पुलिस बुलानी है तो बुला लीजिए, हम अभी बैंक को लॉक कर देंगे। ऐसा थोड़ी चलता है।
મંગળવારે પૈસા આપી દે હું એમ કીધું તું ને.
आपको करना है आज, करना है आज। मैं एक मिनट साहब के एक मिनट, आपको करना है आज? कब कब कर देना? अभी करना है?
आज ही करना है।
मेरा बॉस भी फोन करूंगा।
भाई दोस्त को तो आपको हम आ रहे हैं अभी तक आप क्या कर रहे थे? आज तक आप क्या कर रहे थे? नहीं कर देंगे नहीं, आज पैसा अकाउंट में आएगा नहीं।
अभी करो।
आप मुझे आज ही पेमेंट चाहिए किसानों का, मैं एक दिन भी वेट नहीं कर सकता। એક દિવસ અમે રાહ જોવાની નથી।
અઠવાડિયામાં આવી જાય।
તમારા बॉस को फोन करो, मैनेजर को फोन करना है करो।
બોલાવો.
એને લેણું બાકી હોય તો કેમ નંબર ને બધું એના આવી જાય?
आपको तो आप तो किसान के यहाँ पे नोटिस भेजते थे, वो किसानों को नोटिस भेजते हैं, लोन अगले दिन बाकी रह गई
તો બધું એને આવી જાય, નોટિસ મોકલી દે.
નંબર ક્યાંથી આવ્યા એની પાસે?
और, और किसानों का पैसा कितने टाइम से बाकी है आपके पास? और किसी भी बैंक में बाकी नहीं, आपका ही बाकी है।
તો તો બે ન ખોખરે.
અમે લઈએ.
आप फोन घुमाना है, क्या कर रहे हैं आप? हमें जवाब दीजिए, हम जवाब देना चाहिए, हम जवाब लेने आए यहाँ पे, आपका आपको देखने नहीं आए सर, आपका जवाब चाहिए हमें।
હા, બોસ ને પૂછી લેવા જેવા બોસ ને.
आप बैंक के मैनेजर हो, आपकी रिस्पॉन्सिबिलिटी बनती है कि किसानों को टाइम से उनका जो भी गवर्नमेंट से पैसा आया है वो डालना चाहिए।
તમારા ઉપર વાત કરી કરી એ હું
જ્યાં જ્યાં વાત કરવાના હાલની છે તકલીફ.
અરે પણ આ મેનેજર છે, એને ક્યાં વાત કરવાની છે? એને જે કરવાનું છે એ કરી દેવાનું છે આપણા ખેડૂતોનું.
દેહાતું જ નથી મેનેજર.
આ અત્યારે સીઝનનો ટાઈમ છે, આ ખેડૂતો હું કઈ નવરા છે તો તમારે ત્યાં ધક્કા ખાધે રાખે છે?
અરે એકય જણો એવો આમાં નથી, દસ થી બાર ફેરે ન થયું.
એક
આમાં તમે ગમે એમ પૂછી લ્યો,
તો ધક્કા ખાવા હાટુ છે?
આમાં પરેશભાઈ એક મહિનો ત્યાં ધક્કો ખવડાવે.
आखा गुजरात, सारे गुजरात में बैंक ऑफ बड़ौदा में जितने भी, सर आप सुन लीजिए, जितने भी किसान के अकाउंट है बैंक ऑफ बड़ौदा में वो बंद होगा, मीडिया में भी आएगा, उनके जिम्मेदार आप रहोगे, आप रहोगे। कल किसी किसान ने आत्महत्या कर ली कर ली तो उसके जिम्मेदार भी आप रहोगे, क्योंकि आप पैसा नहीं दे रहे हो, किसान को पैसे की जरूरत है,
અરે આના કામ જ નથી કરવું, કામ છૂટકા છે.
મહિના દિવસ ત્યાં તો એને કીધું આવી જાય લિસ્ટ.
કાંઈ કરતા જ નથી.
आप काम ही नहीं कर रहे तो फिर कैसे होगा? ये आप दो हजार अकाउंट है, आप छह साल से। જુનાગઢ જિલ્લાના માણાવદર ખાતે આસપાસના માણાવદર તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારો છે જેના ખેડૂતોના ખાતા છે એ અત્યારે હાલમાં બેંક ઓફ બરોડાની અંદર એના એકાઉન્ટ કાર્યરત છે, જેની અંદર બે હજાર ઓગણીસ વીસનો પાક વીમો હતો, જે નુકસાનીનું વળતર છે એ ગુજરાત સરકારે ઓલ ઓવર તમામ જિલ્લાને આપેલું છે, જેમાં તમામ બેંક અને તમામ બેંકની શાખાઓનું જે વળતર છે એ તમામ ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયેલું છે. જ્યારે માણાવદરની અંદર બહાર બહારપરામાં આવેલી બેંક ઓફ બરોડાના શાખાના જે મેનેજર છે એ અનેક સમયથી આ વિસ્તારના ખેડૂતોને ધક્કા ખવડાવે છે, એને જે મળેલો હક છે એના ખાતામાં જમા નથી કરતા અને છેલ્લા ઘણા દિવસથી ખેડૂતો એનું કામ ખોટી કરીને ધક્કા ખાય છે. જેથી આજે ખેડૂતોની એક રાહ જોવાની જે એક સમય મર્યાદા હતી એ પૂર્ણ થઈ છે, જેથી કરીને ખેડૂતો આજે માણાવદર ખાતે બધા બેંક ઓફ બરોડાએ આવ્યા છે. તમામ ખેડૂતોએ આજે પણ બેંક મેનેજરને ખૂબ વિનંતી કરી છે કે અમારા ખાતાની અંદર આજે પૈસા જમા કરો, છતાં પણ કોઈ ચોક્કસ જવાબ બેંક ઓફ બરોડાના મેનેજર તરફથી મળ્યો નથી. જેથી કરીને આજે હમણાં જ થોડી વાર પહેલા બેંક ઓફ બરોડાના જે આ બેંક છે એને ખેડૂતો દ્વારા શટર નીચું કરી અને તાળાબંધી કરવામાં આવી છે. હવે જોઈએ છે આગળ બેંક શું એક્શન લે છે.